ઉપલેટાના જાણીતા શિક્ષણવિદ રાજેન્દ્રસિંહ ઝાલા દ્વારા ગુજરાતીમાં લિખિત પુસ્તક AI and inner વોઇસનું વિમોચન કરવામાં આવ્યું.
ઉપલેટા તાલુકાની એકમાત્ર CBSE school the mothers international સ્કૂલના ડિરેક્ટર અને જાણીતા શિક્ષણવિદ રાજેન્દ્રસિંહ ઝાલા દ્વારા ગુજરાતી ભાષામાં AI and inner voice પુસ્તક લખવામાં આવ્યું છે. આ પુસ્તકમાં આત્મજાગૃતિ અને એઆઈનો અનોખો સંગમ રજૂ કરવામાં આવ્યો છે. આ પુસ્તકનું વિમોચન આજરોજ સ્કૂલના વાર્ષિક ઉત્સવ પ્રસંગે ઉપલેટાના ટાઉન હોલ ખાતે તેમના પિતા વંકેરાજસિંહ ઝાલા અને માતા કૃષ્ણાબા ઝાલા દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો, નગરજનો હાજર રહ્યા હતા. આ પુસ્તક હાલ ઓનલાઈન એમેઝોન અને ફ્લિપકાર્ટ પર પણ વાચકોને ઉપલબ્ધ થશે. રાજેન્દ્રસિંહ ઝાલા, કે જેઓ પ્રસિદ્ધ લાઈફ કોચ અને માર્ગદર્શક છે, તેમના દ્વારા લખાયેલ પુસ્તક AI and inner voice વાચકો માટે એક નવી વિચાર યાત્રા રજૂ કરશે. આ પુસ્તક માત્ર આધુનિક ટેકનોલોજી પર આધારિત નથી, પરંતુ માનવીના આંતરિક અવાજ, આત્મજાગૃતિ અને આધ્યાત્મિક ગહનતાને એઆઈ સાથે સંતુલિત રીતે જોડે છે. પુસ્તકમાં લેખકે પોતાના જીવનનો અનુભવ અને આત્મમંથનના આધારે દર્શાવ્યું છે કે એઆઈ યોગ્ય ઉપયોગથી માનવીને વધુ સ્પષ્ટતા, સર્જનાત્મકતા અને દિશા આપી શકે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, માતા પિતા અને વ્યવસાયિકો માટે આ પુસ્તક આંતરિક વિકાસ માટે બાહ્ય પ્રગતિ વચ્ચેનું સંતુલન સમજાવે છે. AI and inner voice દરેક એવા વાચક માટે છે કે જે જીવનમાં દિશા, શાંતિ અને અર્થ શોધી રહ્યા છે. પુસ્તક વાચકને વિચાર આપવાને બદલે પોતાની અંદર ઝાંખી કરવા પ્રેરિત કરે છે. આજના ઝડપી બદલાતા ટેકનોલોજીના યુગમાં જ્યારે કૃત્રિમ બુદ્ધિ એઆઈ માનવીના જીવનનો અભિન્ન ભાગ બની ગઈ છે, ત્યારે આત્મિક સંતુલન અને આંતરિક અવાજને સમજવાની જરૂરિયાત વધુ ઊંડી બની છે. આ સંદર્ભમાં આ પુસ્તક એક નવી દ્રષ્ટિ અને વિચાર પ્રવાહ રજૂ કરે છે. લેખકની જીવનયાત્રા પોતે જ પ્રેરણા સ્ત્રોત છે. નાના ગામમાંથી શરૂ કરેલી સફર, સંઘર્ષો, આત્મવિશ્વાસ અને આંતરિક માર્ગદર્શનના બળે તેઓ આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે માર્ગદર્શક તરીકે ઓળખાયા છે. તેમનું મિશન સ્પષ્ટ છે: પ્રાચીન જ્ઞાન અને આધુનિક એઆઈ વચ્ચેનું સેતુ બની માનવીને તેની સાચી દિશા અને જીવનનો ઊંડો અર્થ શોધવામાં સહાય કરવી. અહેવાલ શહેજાદ મકવાણા સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જય હિન્દ, જય ભારત. આજરોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે અમારી school the mother international school, એટલે કે ઉપલેટા તાલુકાની એકમાત્ર સીબીએસઈ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ એટલે કે એન્યુઅલ ફંક્શન, જેનું અમે હંમેશા એક નામ આપ્યું છે કે ઇન્દ્રધનુષ 2025. ઇન્દ્રધનુષ એટલે કે ઇન્દ્રધનુષના જે સાત રંગો છે, એ સાત રંગો આપણા જીવનને અને બાલ્યાવસ્થાને અલગ અલગ રીતે રિપ્રેઝન્ટ કરે છે. તો અમારા બાળકો દ્વારા એ અલગ અલગ રિપ્રેઝન્ટ કરવામાં આવ્યું અને બાળકોના અલગ અલગ ધોરણ વાઇઝ સ્લોટ પાડી સવારથી શરૂ કરી અને સાંજ સુધી ત્રણ સ્લોટમાં આખું એન્યુઅલ ફંક્શન બાળકોએ પરિવારની ઉપસ્થિતિમાં સરસ મજાના નૃત્યો, નાટક અને સ્પીચ આપી રજૂ કર્યું અને આ વાર્ષિકોત્સવને ખૂબ જ સારી રીતે અમારા ટીચર્સની મહેનત, અમારા મેનેજમેન્ટનો સપોર્ટ અને વાલીનો સહકાર સાથે અમે આજે સફળ બનાવ્યું છે. અને સાથે સાથે એક ઉપલેટા માટે અને અમારા સ્કૂલના પેરેન્ટ્સ અને વિદ્યાર્થી માટે ગર્વની વાત એ છે કે મેં ઉપલેટાને જે મારું હવે માદરે વતન બનાવ્યું છે છેલ્લા 8 વર્ષથી, ત્યારે હું જે રિસર્ચ કરતો હતો જે ફિલ્ડમાં, એટલે કે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, એટલે કે ઇનર વોઇસ અને એનએલપીમાં જે મેં રિસર્ચ કર્યું છે અને અત્યારનું જે લેટેસ્ટ આધુનિક સાયન્સ છે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, કૃત્રિમ જે શક્તિઓ છે જે અત્યારે આપણે IT જગતથી જોઈ શકીએ છીએ, તો એ બેયને જોડતું કે એઆઈ અને આપણો ઇનર વોઇસ, તો એને લગતું એક ગુજરાતીમાં સૌપ્રથમ મેં એક પુસ્તક આજે મારા માતા પિતાના હાથે મેં વિમોચન કરાયું છે. અને મારા માતા પિતાના હસ્તે આજે પુસ્તક ખુલ્લું મૂકી અને અહીંયા એ પુસ્તક બધા વાલીઓ ઉત્સાહભેર એ ઘરે લઈ જાય છે અને ઘરે જઈ અને એમાંથી ઘણું બધું જે મારા બાયોગ્રાફી છે અને ઇનર વોઇસને કેવી રીતે તમારે ડેવલપ કરવો, એની બધી એઆઈને કેવી રીતે વાપરવું, એઆઈને વાપરવાનો સાચો રીત કયો છે, એ બધું જ મેં પુસ્તકમાં વર્ણન કર્યું છે. એટલે આજે એક જે મારું પણ સપનું હતું સાથે સાથે પૂર્ણ થયું છે કે મારે એક બુક લોન્ચ કરવી હતી મારા માતા પિતાના હસ્તે અને મારા ગુરુ કે જે મહેતા સાહેબ છે એમના હસ્તે મેં આજે બુકનું વિમોચન કરાયું છે. એટલે એ વિમોચન પણ આજે સરસ રીતે ઈશ્વરની કૃપાથી પૂર્ણ થયું છે. તો એ બદલ ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય હિન્દ.